પત્ની મળે જો કભાર જતો તો જો ઉતાર તેને પખા મોડા હોય તો ગિરનાર ભેગું થઈ જવાય પતિ પત્ની કા એક મતા પૂર માં જલારામ બાપા ને વીરબાઈ ન હોત તો કોઈ ઓળખત નહીં સગાડસા ને સગાવતી નો હોત તો કોઈ ઓળખત નહીં હરિચંદ્ર રાજા ને તારામતી નો હોત તો કોઈ ઓળખત નહીં સવારામ બાપા ને જબુમાં નો હોત તો કોઈ ઓળખત નહીં અને દેવીદાસ બાપુ ને ન હોત તો કોઈ ઓળખ એક સફળ પુરુષ ની વાય એક માયુ નો બાપુ હાથ છે જ્યાં ધર્મ ધ્રુજો જ્યાં પુરુષ નથી પૂગી બાપુ દેશ ની આ દીકરીઓ રાખી છે સગાળછા બિલખા દીકરા ને કપાવે લાંબી વાત છે ટૂંકા માં દીકરાને કપાવી અને પછી કહે છે હવે તમે વાંજિયા થઈ ગયા હવે મારે ખાવું નથી તેથી સગાળછા ભાંગીને ભૂકો થઈ ગયા ભાઈ સાધુ થાળીને ઠેપો મારી નું ભો થયો અને હાલતો થયો અને ચંગાવતી કે છે તમે બેહી જાઓ હવે બાવા નું હું સંભાળી લઈશ બાપુ કેવી રણચંડી બની છે વાણી અને દીકરી વિચાર કરજો સાધુ હાલતું થવાની તૈયારી કરે અને આમ ડેલી આડી કરી કે એ બાપુ ક્યાં જાવ છો બેસી જાવ બેહી જાવ તમને જેમ આ વગર નથી જવાનું પછી ચંગાવતી કે છે કે બાપ જાણી તને કહું છું બાવા મારા પેટ છે મહિના પાંચ આશરો સીતારામ નો આઈ કોઈ નો જાય નિરાશ હવે બેઠો થઈશ બાવા તને જીમ્યા વિના નહીં દો જાવા મારા બાપ મારા પેટ માં પાંચ મહિના ગરબ છે ફાડીને ને ને તને ખબર આવું તું છા હજી અમને ઓળખ આમ કટાર કરીને ભગવાન બાવડું પકડી લીધું બસ કર માં બસ કર તે બાપુ સ્ત્રી શક્તિ આગળ થઈ ગઈ દીકરીયું તો દીકરીયું છે ભલામાણા આય તમે હમણાં હાથ ની હથેળી માં રાખો આય આવો નાય બેવો ને ચા ને જમવાનું ગાડલા ને ખાટલા ને તમે એ બાજુ આવો અને અમે એમ કે કરે હાલો હાલો ચા પાણી રોટલા સિવાય જવાય અને હું આમ ડેલા માં લઈ જાઉં પછી રવાડા માંથી હાણીશું ને લોટા ઉડવા માટે મારે ચિંતા જવું હારું માણા ન હોય તો જીવવાની મજા જ ન આવે ભલા માણા પતિ પત્ની કા એક બતા બાપુ જેટલા જેટલા મહાપુરુષો છે ને એ બાપુ દીકરીઓના હિસાબે જ આ દુનિયામાં પૂજાય છે એવું એટલું બધું રેટું નથી પણ એનો એક દાખલો આપું કારણ કે બધાને બૈરા બધા અમુક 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 બૈરા એવા કપાતર છે ભાઈ બાપુ બેનું માં હલવાણા છે એક બે ખેતરવાની માથે એક મોરલો બોલતો હતો અહીંયા કોયલ બેઠી બેઠી વિચાર કરતી હતી કે આ સુંદર મજાનો અવાજ આવે છે કોણ બોલતું છે એને ખબર નતી મોર બોલે છે ખબર જ નતી આ વાત આપણી ઉપર છે પણ આ કોયલ ને મોરલા ને ગોઠવવા પડે મેં કીધું તો હમણાં એમ કોઈ નું નામ ન લેવાય કોયલ વિચાર કરે કે વરસાદ જો રહી જાય તો મારે જોવા જવું છે આમે મોરલો આમે જે સુંદર મજાનો અવાજ આવે છે કોણ બોલતું છે મારે જોવા જવું છે ઘડીક થયું ને મોરલો બીજી વાર બોલ્યો પણ કોયલ ને કહું મટી તૂટવા કે જે હોય એ મારે જોવા જવું છે પણ વરસાદ રહી જાય તો સારું અને મોરલો જ્યાં ત્રીજી વાર બોલ્યો ને કોયલે મનથી નક્કી કરી લીધું કે જે હોય એ મારે એના હારે લગ્ન કરી લેવો છે મનથી ઉડી ચૂકી ભાઈ ઘણીકથી વરસાદ રહી ગયો અને કોયલ મનાણી ઉડવા જેથી સૌ પ્રત્યે અવાજ આવતો તો પણ કોયલ ઉડી અને અહીંયા પૂગે એટલી વારમાં મોરલો અહીંયાથી ઉડી ગયેલો ને ઘોડ આવીને બહી ગયો કોયલે આવીને આંબાની ઘટા હતી સરસ મજાની એમાં એ બેઠેલો કોયલ આવીને કીધું હમણાં સુંદર મજાનો અવાજ આવતો હતી કોણ બોલતું હતું કે ભાઈડો બોલતો કે હું કામ છું કોયલ ને એમ થયું કે આનું મોઢું જોયું ખાવા ન મળે એવું પણ ભગવાન આને કંઠ કેવો હોય એને ખબર જ નથી બોલતો હતી તો વચાડ નો વ્યય ગયો એ કે હું હતું એ કે હતું કઈ નઈ હું મન થી તમને વરી ચુકી છું તમારા અવાજ ઉપર મને મોહો થયો ને એ બે ઓલો વિચાર કરે કે આ બે ત્રણ ઠેકાણે નાળિયેર પાછા આવ્યા હતા રડતું રડતું હામું આવ્યું આપણે કેટલા નિમત થઈ ગયું એ લગન કર્યા ને પછી કોયલ કે સ્વામિનાથ બોલો તો ખરા મને આ લગ્ન નો મોહ નથી મને તો અવાજ નો મોહ છે એટલે ખોટા હોય તરત મારે કાઢ લે ને એ કે હું તો વર માં એક જ વખત બોલું પચ્યા બોલું કોયલ ને એમ કે કાયલ વર પૂરું થઈ જાય બે મહિના ચાર મહિના આઠ મહિના ફરીને મડ્યો હાડ ધડકવા વીજળી મનાણી આપણે ચીરવા વાદળ બેવળ જોવળ મંડ્યા છડવા અને ધરતી ઉપર ફોરા મંડ્યા પડવા કોયલ કેસે સ્વામનાથ હવે તો બોલો આ ફરી હાડ આવ્યો પછી બોલવું પડે કૂકૂ કો બોલ્યો ને અઠી મણનો નિયાકો મુક્યો કે આવી છેતર વીતી મને કેવું તું ને આપણા ઘરે જોવો ને જેટલી કોયલું નથી ચાલવાની નકરી કોયલું હલવાનું જેવું એવું નથી જેટલા મોરલા ચીબરીમાં હલવાણા હશે પણ આયલું જાય પણ એમ દાય ગામના ગાડા ફૂગી જાય તો વાંધો નહીં બાપુ બાપુ બે માણા અડધું અંગ એને કહેવાય પત્નીની વાત પત્ની સમજી શકે પત્નીની વાત આ જે જે મહાપુરુષોની વાતો છે ને એ તો બાપુ બધાય સમજી હીક્યા છે ત્યાં એમના એમના એમની પેઢીઓના અમારે અહીંયા કોથળા નથી આવતા પણ જિંદગી એવી જીવીને ગયા છે એટલે યાદ કરવું પડે છે તમને મને બાપુ અંદરથી ઉભરા આવે કે આવા મહાપુરુષો આપણી આ ધરતી ઉપર થયા છે ચિત્તની શાંતિ મનની પ્રશંસા દિલની દાતારી ગુમડાની રૂજ અને ટાઢિયા તાવની ટાઢ એટલું માલકુરથી આવે ભજન છે ને ભજન બાપુ વસ્તુ જ આખી અલગ છે અત્યારે જે માણસો ભજનનો જે ઉલટ સુલટ કરી નાખ્યું છે ને એ તો બધી દુઃખની વાત છે પણ હવે બધું ઓડિયન્સ એ માગે છે તમારે શું કરવું ભજન તો ભજન હોય રામ ગોડ ભંગાળનો રાજા ને ગોપીચંદ ને ભાણું લાખ માળવાનો ધણી ભરતરી બાપુ સાધુ બની ગયા હજી આપણને નક્કી નથી થયું હાથાત પેટીયું ખાય તોય ન ખૂટે દીક્ષા લીધી બે જણા નીકળ્યા અને શમશાનમાં સુતા હતા ગોપીચંદ અને ભરતરી પાણાના ઓશિકા કરી અને બેય શમશાન માં હુતા હતા ત્યાંથી બે હજાર બેનો નીકળી એક બેને બીજી બેન ને પૂછ્યું કે આ ઓલા ગોપીચંદ ભરથરી કઈ હા તો કે હા તકે કે છે ને આમને બધું સૂટી ગયું હજી પાણીની જરૂર તો પડે છે પાણીનો ઓસીકા જોવે છે ભરતરી ગોવિજંદને કે હવે 92 લાખ માળવો મૂક્યો આ પાણીનું શું બથોડા ભરવા એમ છે એ દુનિયા નથી ગમતું ઈ દુનિયા છે ભાઈ હુવારો ભૂખ્યો રાખું શરીરની પડાવું ખાલ આટલું કરતા જો નો હાલ ને તો પછી કરી દઉં ન્યાલ એટલું બધું હેલુઈ નથી નારાયણ પણ કહેવાનો મારો અર્થ ઈ છે કે

અને એમના ભાભી જમવા આપ્યું અને રસોઈ ઠંડી થઈ ગયેલી કીધું કે ભાભી માં આવી ઠંડો રસોઈ જીવાય નહી પછી ભાભીમાં એ મેણો માર્યો કે ગરમ ગરમ રસોઈ જમવી હોય ને તો ક્યાંક થી પદમણી પરણી આવો મેં તમારા દાડિયા નથી ગમે એટલા વાગ્યા આવું તમારા હાટુ ગરમ રસોઈ બનાવ્યા અને બાપુ હબાકો આવ્યો હો જેસલ ને કોઈનો બાપુ સુકારો નો હાપળે એ ભાભી માં એક મેણો મારે અને થાળી ને ઢેબું મારીને ઊભો થયો ઈ કે હવે પરણી આવું ને पद्મણી પછી જ આયે આવી છે કે ઉભા રહ્યો पद्મણી બાવળે નથી બાંધી હું તમને સરનામું આપું અને આ સાસડિયા કાઠીના ઘરે સતી તોરલ ને એનું સરનામું આપે ઈ કે તોળી ઘોડી તોળી તલવાર અને તોળી નાર ને લઈને તમે આવો તો મોતી તમને વધાવીશ નીકળ્યો કચ્છનું પાણી છે અગ્રરી તો કાંઈક હોવી જોવે જોઈએ ખુમારી વગેરેનું જીવન જ નકામી વાત છે આવ્યો અહીંયા અહિયાં જાણીતો ઇતિહાસ ને છોડવા ગયો ને ખીલો કઢાવ્યો અથેળી માં ખીલો મારી દીધો અને બંધાઈ ગયા ત્યાંથી ગુરુ મળી ગયા ગુરુ ગોતવા ગયા નથી મેળ પડ્યો એ સાસડિયા કાઢી માંથી તોરી ઘોડી તોડી તલવાર લઈને નીકળ્યા ને પછી બે જણા વાત કરે છે તોરલ ને જાડે તોરલ કે છે જાડે જો કે છે તોરલ ને કે શું તમે આખી રાતા આ એકતા વગાડી દુનિયાને ને ભરમાવો છો હુતા નથી હુવા દેતા નથી મારી તલવાર કરી તમારો એકતા રો ન કરી શકે કે દરબાર એ ભૂલો છો આ એકતા રો કરી તમારી તલવાર ન કરી શકે બે વાત કરે ને જેસલ કે છે

એ કે તોરલ તોરલ મને બચાય મને બચાય એ કે મારો અલગ જાણી હમણાં પુગાડી દે તમે ગભરાવમાં હું તમારી હારે શું મોજ કરો અને કાંઠે પૂગ્યા ને લાકડી પડે એમ જાડેજો પગમાં પડ્યો મને આ માર્ગ બતાવો એ ભજન બાપુ ક્યાં જઈને કરવું રા પછી બાપુ આખા જીવનમાં જાડેજા માથે ગમે એટલી વીતી ને તલવાર મૂક્યા પછી એને તલવાર જીવનમાં કોઈ દી ઉપાડી જ નથી એટલે જાડેજો સતી તોરલ જી વાયક માં ગયા અને એમના તોરલ ને કે મેં આમ કર્યું મેં કીધું જલારામ બાપા ને જલારામ ને કહું અમારે તો દુકાન જ છે વ્યાપાર જ જલા બાપા ને બાપુ એને એને એની એક વાણી છે હું જલારામ વાણી જ કરું કાનદાસ બાપુ જલારામ બાપાની વાણી કરે અખિલ બ્રહ્માંડ નો માલિક જેથી એની ઝોપડી મહેમાન થયો અને બધાય સાધુ બેહી ગયા જમવા દાળ રોટલો જે કઈ હતું એ બધું પીરસાઈ ગયું અને જલા બાપા કે છે કરો હરિહર એક સાધુ જમતો નથી જલા બાપા અહીં આવીને કે બાપુ હરિહર કરો એ કે ભાઈ તું મને કંઈક દક્ષિણામાં આપવાનો હોય તો કે હરિહર કરો એ કે બાપુ મારા આશ્રમમાં હોય એ માગજો બાયનું તો હું કેમ આપી શકું એ કે આશ્રમમાં છે કે તો મળી જાય છે જાઓ એ કે મને વચન આપી કે વચન આપવાના ન હોય સૌરાષ્ટ્રની ધરતી છે તમે એમ કહો જલિયાણ તારું માછું જોવે જો બીજી મિનિટ થાય તો તો મારું માનું ધાવણ લાજે બે જાઓ જમી લ્યો અને ભેટ પૂજાની લાઈન થઈ પછી જલા બાપા કે છે સાધુ આવ્યા બોલો બાપુ શું જોઈએ છે અખિલ બ્રહમાનનો માલિક કે છે મારું શરીર વૃદ્ધ થઈ ગયું મારો રોટલો કરી દે એવું કોઈ નથી બાવડું પકડે એવું નથી મને દઈ દે તારું બૈરું મને આપી દે અને જલિયાને એમ થયું કે બૈરાનો મને મોહ નથી પણ વીરબાઈના મનમાં શું છે જો પતિ પત્ની આને કહેવાય વીરબાઈને જલા બાપા કે છે કે એક સાધુ તમારી માગણી કરે છે ને તેદી વીરબાઈ કહે છે કે ભક્તિની વેલડી તો વર્ષોથી હાલી આવતી હતી પણ આજ એ વેલડીને ફળ આવ્યા એવું મને લાગે છે મને માગવા વાળો બાવો જેવો તેવો હોય નહીં મારા બાપાએ તમને હાથ આપ્યો છે અને ઈ હાથ જો માવાને હોપી દયો તો મને જવામાં વાંધો નથી અને આ બાવડું પકડી અને બાપુને આમ હાથ પકડાયો અને તેથી સતાધાર ની ગાદી ઉપર બાપુ આપા ગીગા અને એની હાથે બાપુ ટોકરા નગારા ને આરતી મંડી થવા હોય ને હાથે આપા ગીગા દાંત કાઢે અને વસ્તીને એમ થયું કે આ શું કૌતુક છે બાપુ આ શું થયું એને હાથે નગારા વાગે એને હાથે ટોકરા વાગે એ કે કાંઈ છે ને વીરપુર ની બજારમાં લુહાણાના દીકરાએ વીજળીના ચમકારે મોતી પરોવી લીધું બસ વસ્તુ આટલી છે બીજું કાંઈ છે એમ એટલે જલિયાળની વાણી એક બાપુ કાનદાસ બાપુ લખે છે i are બેઠો ને ઈશ્વર છે ખબર નથી બૈરુ આપી દીધું ભગવાન મુજાણા એને તો બૈરું માં ગયું આપી દીધું આને મૂકવું ક્યાં એ વગડામાં ગયા પછી એક ઝાડવાનું સાયો હતો અહીંયા જોડી ને ઝંડો બે આપી અને ભગવાને વીરભાઈ કીધું કે હું હમણાં આવું છું એ જીવ એ જીઓ હજી આવ્યો નથી જોડી ને ઝંડો હજી આજે બિલખામ પીડો છે જાઓ તો દર્શન કરજો અખિલ બ્રહ્માંડ માલિકે હાથો હાથ આપ્યો છે એવા જે પ્રમાણ આપે છે આપણે બુદ્ધિના ગાળિયા એવા થયા છે ને આપણને ઉતરતું જ નથી સિટીમાં તો ક્યાંક પ્રોગ્રામ હોય ને તો એમ કે એકચુઅલી આવું કઈ હોય જ નહીં સલાવ ખોટા ઉજાગરા કરે છે લો આમાં શું આપણે સમજાવવા શું આમ જીવ છે ને શિવમાંથી જુદો પડેલો ટુકડો છે જીવને શિવને એક કરવા માટે જરૂર ભજન નહીં પડે બુદ્ધિથી વિજ્ઞાનથી પૈસાથી જીવ ને શિવ એક ન થાય ખોટી વાત છે આ અમે એકા બે ભજન ગાઈએ છીએ ને તો એ અમને પચાસ જણા એમ કહે કે અમારે ફોટો પડાવો છે ને અમારે ઘરે હાલો ને અમે આમ કરો ને તેમ કરો વી તોલા હોન ઉપેરીને નીકળ્યો તો કોઈ નાયા ભયે નથી કેતું કે તારે ફોટો પડાવો છે ભજનનો જો પાવરની વાત કરું છું અમે અમે કઈ એટલા બધા કહીએ આ હારાજી આ તો ઠીક આય તમે હા પડો છો ત્યાં તો જેટલી આબરૂ છે ત્યાં આવો ત્યાં ખબર પડે કહેવાનો મારો અર્થ એ છે કે ભજનના માધ્યમથી હું ખટારો આંખતો તમારા રોડ બધા ઘસી નાખ્યા કોઈ અડધી ચાલુ પૂછ્યું ગાંડીની છૂટી છુટ્ટી ને અર્જુન કુરુક્ષેત્ર ના મેદાન ના પડ ધ્રુજે બાપુ એવો શક્તિશાળી હસ્તી ના પૂર થી દ્વારિકા જતો હતો ને તેથી ગાંડી ખંભામાં જ પીડ્યું હતું પણ લૂંટાઈ ગયો શું કામ સમય બડા બળવાન નહીં પુરુષ બળવાન કાબે અર્જુનને લૂંટ્યો હોઈ ધનુષને હોય બાણ એ શક્તિ હતી એનું એ ગાંડીવ હતું એનો એ અર્જુન હતો લૂંટાઈ ગયો મને એક મારો મિત્ર છે ને યા ભાઈ અવારનવાર મને એમ કે તમે દરબારુએ કાંઈ કર્યું જ નહીં તમે દરબારુ એમને પણ મને શું કરવાનું હતું મને કે પણ તમારા રજવાડા આદા તમે કાંઈ કર્યું પણ ત્યાં શું કર્યું એ મને કે અહીંયા જમીન છે ને અહીંયા પ્લોટ છે ને અહીંયા શહેરમાં મકાન છે મેં બીજું એ કે અમદાવાદમાં મકાન છે મક બીજું એ કે બોમ્બે માં કારખાનું છે મેં કોઈ બીજું છોકરા કે વિદેશ માં ભણે છે ને આટલું બેંક બેલેન્સ છે મેં બીજું તમને કે આટલું છોડું છે મેં કીધું અમે પચી પચી ગામના ધણી હતા તોય તો તારું સાફરું હાજર ઉઠી જાય છે મળ્યું છે મજા કરીને લોહી પીવો રહ્યો રહ્યો અરે સમય તમને મને આપે છે કોઈની તાકાત થી નહી આખી દુનિયા બાપુ મહેનત કરે છે આ ઝૂપડામાં જે રહે છે એને બાપુ ભીખ માગવાનો શોખ હોય પણ હું તો એમ કહું કે જો ભગવાન તમને અપાવે ને તો ઝૂંપડાવાળાને એક એક ઉઘાડા કપડા વગરના છોકરા રમતા હોય એને એક પારલે આપ્યા હોને પારલે તો એના બાપુ પેટમાં જાય ને આશીર્વાદ નીકળે નહીં તમારો બાપુ સ્વપ્ને નોંધાઈ જાય બાકી ઈશ્વર છે ને ત્રાજવું લઈને બેઠો છે બધી એ ખબર છે તમે હું કરો છો હું શું કરું છું બધાયની બધાયને ખબર છે મને એક ભાઈ તો મને કે ઈશ્વર જેવું કઈ છે તમે જાઓ અહીંયા આંગા દો છો એટલે મેં કીધું ભાઈ તું નો માન તારી વાત છે અમે તો કહી છે તો કે છે એનું પ્રમાણ શું મેં કીધું કાન છે તને તો કે હા મેં કીધું ક્યાં દેખાય એ કે દેખાતો નથી મે તને તારો કાન નો દેખાય થોડો દેખાય બાકી આંખ ને કાન ને જે ચાર આંગણનું સેટું છે ને બેટા એટલું જ સેટું તું શું કાળા ધોળા કરશ ને બધી એ ખબર છે પણ આય કાન છે એનો તને ભરોસો છે છે એનો તને ભરોસો નથી વસ્તુ આટલી છે બીજું કઈ છે તમે તમારા ઘરે હોતા હોય તમારું કામ થઈ જાય મેં કીધું પણ આ ભેંસું પાણી પીવે છે અને દૂધ ની ડોયલું ફરી દે છે હજી ભગવાન તમે ગોતો છો